નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બાંગ્લાદેશમાં 2 મહિના સુધી ચાલેલા અનામત વિરોધ વિદ્યાર્થી આંદોલન બાદ શેખ હસીનાએ સોમવારે પીએમ પદથી રાજીનામું આપી દીધું છે. હિંસક માહોલના કારણે શેખ હસીનાએ દેશ છોડીને ભાગવું પડ્યું છે. તેઓએ લક્ઝરી વિમાન દ્વારા રવાના થયા છે. શેખ હસીના બહેન રૈના પણ તેની સાથે દેશ છોડ્યો છે. તેઓ હાલ દિલ્હી પહોંચી રહ્યા છે. ત્યારે શેખ હસીનાનો જન્મ 28 સપ્ટેમ્બર 1947ના રોજ ભારતમાં આઝાદીના વર્ષ ઢાકામાં થયો હતો. તેઓ બાંગ્લાદેશના સ્થાપક શેખ મુજીબુર રહેમાનનું સૌથી મોટી પુત્રી છે. તેમણે સ્કૂલનો અભ્યાસ પૂર્વ બંગાળના તુંગીપાડીમાં કર્યો હતો. આ પછી તેઓનો આખો પરિવાર ઢાકા શિફ્ટ થઈ ગયો હતો. જો કે આર્મીની લિંગનું કામ સંભાળ્યા બાદ 1975માં વર્ષ તેમના અને તેમના પરિવાર માટે ભૂકંપ સમાન હતું. સેના બરોળ કર્યો અને તેના પરિવાર સામે વિદ્રોહ કર્યો. આ લડાઈમાં શેખ હસીનાના પિતા મુજીબુર રહેમાન, તેમની માતા અને ત્રણ ભાઈઓની હત્યા કરવામાં આવી હતી. તે સમયે હસીના શેખ, તેના પતિ વાજિદ મિયા અને નાની બહેનનો જીવ બચી ગયો હતો. જો કે આવું એટલા માટે થયું કારણ કે જ્યારે આ ઘટના બની ત્યારે તે યુરોપમાં હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.